Unjha Market Yard Commercial Cooperative બેંકમાં ઉચાપત. કેશિયર દ્વારા ત્રણ કરોડ કરતાં વધુની રકમની ઉચાપતની વિગત. સોશિયલ મીડિયામાં ઉચાપત અંગે મેસેજ ફરતા થતાં લોકોના ટોળા બેંક ઉપર ધસી આવ્યા. કેશિયર દ્વારા ઉચાપત કરાઈ હોવાની વિગત. ત્રણ કરોડ કરતાં વધુની રકમની ઉચાપતની વિગત. ઉચાપત કરનાર સચિન પટેલ, હેડ ક્લાર્ક. સચિન પટેલે કબૂલાત કરી. સટ્ટો રમતા પૈસા ખોયા. આઈડી મારફતે રમતો હતો સટ્ટો. બેંકના પૈસે સટ્ટો રમ્યો.
મારું નામ સચિન ભરતભાઈ પટેલ. પૈસા બધા પાંચ છ જણા આઈડી માં સટ્ટામાં પૈસા ગયા છે.
અ, કેવી રીતે આ પૈસાનો ઉપયોગ કરતા હતા તમે?
રોજ રોકડાથી બેલેન્સ કરાવતા હતા અને તે આઈડીમાં બેલેન્સ કરતો હતો રોકડા આપી.
અ, કઈ કઈ જગ્યાએ તમે સટ્ટો રમતા હતા? સટ્ટો કઈ કઈ જગ્યાએ આપ રમતા હતા એવું કોઈ ધ્યાને આવ્યું?
હા, નામ પ્રતિક પટેલ, અંકિત પટેલ, બ્રિજેશ પટેલ, શૈલેષ મુરલી, અ, વિરેન પટેલ.
અ, આ બધા લોકો જોડે તમે સટ્ટો રમતા હતા?
હા.
કેવી રીતે સટ્ટો રમતા હતા?
જે ઓનલાઈન આઈડી આવે ને સર, એમાં રોકડા આપી પૈસા.
અ, આ બાબતે તમને કોઈ ફોર્સ કરવામાં આવ્યો હોય કે એવું પૈસા બાબતે?
એ પૈસા હારીએ એટલે ફોર્સ કરે, ફોર્સ કરતો હતો, પૈસા આપી દો પૈસા.
મહેન્દ્રભાઈ પટેલ, હું આ બેંકનો પૂર્વ ચેરમેન પણ રહ્યો છું, ડિરેક્ટર તરીકે પણ સેવા આપી છે. હાલ અત્યારે અમા- અમારી બેંકના ચેરમેન તરીકે બાબુભાઈ એન પટેલ સેવાઓ આપી રહ્યા છે. ગઈકાલે બેંકમાં એવું ધ્યાનમાં આવ્યું કે હેડ ક્લાર્ક દ્વારા રકમની ઉચાપત કરી હોય, ત્રણ કરોડ ચુમ્માલીસ લાખ સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની ઉચાપત થઈ હોય તેવું તેને કબૂલ્યું છે અને ઓડિટરશ્રીએ તપાસ કરી તો તેટલી રકમ કેશ ખૂટતી હતી. તે અંગે પોલીસ કાર્યવાહી કરવાની પ્રક્રિયામાં ચડીશું અને તેની પાસેથી મિલકતો વેચાઈ કે અન્ય રીતે જો રોકાણ કર્યું હોય તેવી રકમો પરત લેવાના રિકવરીના પ્રયત્નો ચાલુ છે. મોટાભાગની રિકવરી થઈ થશે- થશે એવો અમને આશા પણ છે. સાથે પોલીસ કાર્યવાહી પણ કરવાના છીએ. ડિપોઝિટરો અને અમારા લોકરની અંદર જેને મૂકેલી છે દાગીના વગેરે, એમને કોઈ ચિંતા કરવાનું કારણ નથી. આ માત્ર કેશનો જ ફ્રોડ થયો છે, બીજી કોઈ ચિંતા કરવી નહીં. ડિપોઝિટરોએ પણ ટેન્શન લેવું નહીં. આ જે ત્રણ કરોડનું ફ્રોડ થયું છે એમાં રિકવરી મોટાભાગની આવશે. એ સિવાય પણ આપણી બેંકની પોતાની તાકાત એટલી છે કે જેથી આપણે દર વર્ષે ત્રણથી ચાર કરોડ રૂપિયા કમાઈએ છીએ, એટલે બેંકને ભવિષ્યમાં કોઈ તકલીફ પડે એવી કોઈ પોઝિશન નથી. ડિપોઝિટરોને બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી તેવી અમારી આગ્રહભરી વિનંતી છે.
અ, ક્લાર્કે આ પૈસા ક્યાં વાપર્યા એવું કોઈ ધ્યાને આવ્યું હોય?
ક્લાર્ક દ્વારા વાત થયા મુજબ આ સટ્ટા કરતા હોય તેમના રવાડે ચડેલો છે આ છોકરો, એટલે એને ટુકડે ટુકડે આ રકમ સત્તર ચાર પછીથી લગભગ ઉપયોગમાં લીધી હોય એવું અમારી ધારણા છે. સત્તર ચારે ઓડિટ કર્યું ત્યાર સુધી કેશ હતી, એ પછી આ બન્યું હોય એવું હોઈ શકે અને એ જે ઓનલાઈન સટ્ટા કરતા હોય એવા વ્યક્તિઓને આ રકમ ચૂકવાઈ હોય એવું પણ ધ્યાનમાં એના કહેવા મુજબ આવ્યું છે.